ભરૂચ એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકા પોલીસ મથકના ચોરીના ગુનામાં સંડોવાયેલ મૂળ મધ્યપ્રદેશ અને હાલ મુંબઈ પનવેલ સફાયર ઇવી સોસાયટીમાં રહેતો શાંતિભૂષણ જ્ઞાનેન્દ્ર કુમાર પાંડે ઇવી સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે. ચોક્કસ માહિતીના આધારે એલસીબીની ટીમે મહારાષ્ટ્ર મુંબઈ પનવેલ ખાતે સફાયર ઇવી સોસાયટીમાં વોચ ગોઠવી હતી, જ્યાં શાંતિભૂષણ જ્ઞાનેન્દ્ર કુમાર પાંડે આવતા જ પોલીસે તેને ઝડપી લીધો હતો અને તેની આખરી પૂછપરછ કરતા તેને બે હજાર એકવીસમાં અંકલેશ્વર ખાતે રહેતો હતો. તે દરમિયાન તેના મિત્ર મનોજ મનોજના ઘરનું તાળું તોડીને ઘરમાંથી A T M કાર્ડની ચોરી કરી હતી અને તેને પાસવર્ડ ખબર હોવાથી બંને A T M કાર્ડમાંથી રૂપિયા ચોરી કરી ફરાર થઈ ગયા હતા અને જે અંગે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. ત્યારથી તે ફરાર હતો, જે બાદ તે મુંબઈ ખાતે આવ્યો હતો અને પનવેલ ખાતે હાલ સફાયર ઇવી સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવી રહ્યો હતો. એલસીબી પોલીસે તેની કબૂલાતના આધારે ધરપકડ કરી હતી અને અંકલેશ્વર લઈ આવી ચાર વર્ષથી અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે વોન્ટેડ એવા શાંતિભૂષણ જ્ઞાનેન્દ્ર કુમાર પાંડે પોલીસને સુપરત કરીને વધુ તપાસ શરૂ કરી હતી.